બોલ ને ભાઈ, શું હાલે છે?
મતલબ મકાનનું કામ ચાલુ કરવું છે, પણ બધી વસ્તુનું સિલેક્શન કરવું, ક્યાંક કલર લાવવો, રેતી લાવી, ભૂંગળા લાવવા ને બધું ક્યાં કરવું એમ વિચાર કરું છું.
એટલે પણ આપણા સાયણની અંદર સારામાં સારી એક Vinayak sales and agency, ત્યાં તને ડોબરા ખોદો ત્યાંથી લઈને તાળું મારો ત્યાં સુધી બધી જ આઈટમ ત્યાં મળી જશે.
હું વાત કરું, એક જ જગ્યાએથી?
ચાલો, એક જ જગ્યા ઉપરથી. ચાલો મારી સાથે.
હાલો આપણે જઈએ, હાલો.
આ છે આપણે વિનાયકના ઓનર સંજયભાઈ. સંજયભાઈ, આપણે બેઝિકલી શું શું વસ્તુ રાખીએ છીએ?
બિલ્ડિંગ મટીરિયલ લગતું બધું જ, ડોબરા ખોદીને તાળો મારો ત્યાં સુધી, સ્ટીલ, સિમેન્ટ, માર્બલ, ગોટા, ગ્રેનાઇટ, ટાઇલ્સ, પ્લમ્બિંગ.
A to Z મળી જશે, બરાબર? ચાલો, હું તમને શોપની વિઝિટ કરાવું અત્યારે.
ત્યાં ઉપર શોરૂમ બતાવી દે.
જો, આ બાજુ તમને બેસિન જોવા મળી જશે.
ઓકે, ખૂબ સારી ક્વોલિટીમાં બેઝિંગ પર બતાવી રહી છે આપણને.
ટોયલેટના ટબ, દિવાલવાળા.
તો ભગવાનની મૂર્તિની અંદર આપને કોઈ કસ્ટમાઇઝ મૂર્તિ જોઈતી હોય તો થઈ જશે?
હા, થઈ જશે. પાર્કિંગ ટાઇલ્સ છે, કિચન ટાઇલ્સ છે, ઘર માટેની ટાઇલ્સ છે દિવાલની. તમને જે પ્રકારની ટાઇલ્સ જોઈએ તો બધી ટાઇલ્સો મળી જશે. 4 બાય 2, 2 બાય 2, જે સાઇઝમાં જોઈએ તે સાઇઝમાં મળી જશે.
મિત્રો, આપણે અત્યારે જોઈએ સિરામિક અને ટાઇલ્સનો ડિપાર્ટમેન્ટ. હવે આપણે નીચે જશું, ત્યાં જશું કલર, સિમેન્ટ, લોખંડનો ડિપાર્ટમેન્ટ. મિત્રો, એક બહુ સારી વાત એની એ બી છે કે વન્ડર સિમેન્ટના ખુદ પોતે ડીલર પણ છે.
આખું આપણે માર્બલનું શું, દરેક પ્રકારના માર્બલ મળી જશે. અલગ અલગ કલર, બ્લેક છે, રેડમાં છે, વ્હાઈટ છે.
આપણે આવી ગયા છીએ પ્લમ્બિંગ ડિપાર્ટમેન્ટની. બધી જ કંપનીના નળ અહીંયા છે.
ગંગાના મળશે, જેગવારના મળશે, રેડનના મળશે. પીવીસીમાં જોઈએ તો સ્પર્શના મળી જશે.
પોલોના પણ છે.
પોલોના પણ મળી જશે તમને. શાવર છે. આખે ટોટલ તમને પ્લમ્બિંગનું સામાન તમને મળી જશે, ડ્રેનેજથી લઈને ગરમ પાણી, ઠંડુ પાણી બધું મળી જશે.
ઘર અને ફેક્ટરી માટે.
બાંધકામનું કામ કરતા કોન્ટ્રાક્ટર અથવા તો માલિકે ચોક્કસ એકવાર મુલાકાત લેવી. આખા સુરતમાં ડિલિવરી પણ કરી આપે છે. એડ્રેસ અને મોબાઈલ નંબર ડિસ્પ્લે પર આપેલા છે, એકવાર અવશ્ય મુલાકાત લેશો.